લોકસભા ચૂંટણી સમયે ક્ષત્રિય સમાજનું અસ્મિતા આંદોલન શરૂ થયું હતું. ક્ષત્રિયો આક્રોશિત થયા હતા પરસોત્તમ રૂપાલા પર, પરંતુ હવે ફરીથી ક્ષત્રિયો આક્રોશિત થયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા, ક્ષત્રિય નેતા જયરાજસિંહ પરમાર પર. આપણે વાત કરીએ પાર્થિવરાજસિંહ કઠવાડિયા સાથે કે જેમણે ગઈકાલે ફેસબુક પોસ્ટ મૂકી છે જયરાજસિંહ અને જે પ્રકારે માણસામાં જે ઘટના ઘટી છે તે મામલે એમની સાથે વિગતવાર વાત કરીએ. નમસ્કાર.
નમસ્કાર.
પાર્થિવરાજસિંહ, માણસાના કાર્યક્રમમાં જે ક્ષત્રિય સમાજનો જે કાર્યક્રમ હતો ત્યાં ઇતિહાસની વાતો કરતા કરતા જયરાજસિંહને અટકાવવામાં આવ્યા. યોગરાજસિંહ કે જેઓ માણસા સ્ટેટના વંશજ છે, તો એમના દ્વારા જે અટકાવી અને જે કહેવામાં આવ્યું કે ખોટો ઇતિહાસ ભણાવવાનું બંધ કરો અને લોકોને ભ્રમિત કરી રહ્યા છો ક્ષત્રિયોની અસ્મિતા પર, તો શું તમે આ ફેસબુક પોસ્ટ મૂકી છે, તમારું શું માનવું છે?
અગત્યનો મુદ્દો તુષારભાઈ એ છે કે વારંવાર ભારતીય જનતા પાર્ટીના નેતા જે પ્રકારનું નિવેદન કરે, પુરુષોત્તમ રૂપાલાએ જે પ્રકારનું બેન દીકરીઓ માટેનું નિવેદન હતું, માત્ર ક્ષત્રિયની અસ્મિતાની વાત નથી, એ આપણા ગુજરાતની બેન દીકરીઓની અસ્મિતાની વાત હતી. અને ગુજરાતની બેન દીકરીઓની અસ્મિતા માટે જે પ્રકારનું પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું અને જે આક્રોશ સમગ્ર ગુજરાતમાં, માત્ર ક્ષત્રિય સમાજમાં નહીં પણ અલગ અલગ સમાજમાં જે પ્રકારે આક્રોશ અને ગુસ્સો જોવા મળ્યો, ત્યારબાદ પણ ક્યાંક ને ક્યાંક ભાજપના નેતા સુધરતા નથી. ભાજપના નેતા તરીકે તેમને કોઈ સામાજિક ફંક્શનમાં બોલાવે ત્યારે પોતાની રાજકીય રોટલા શેકવા માટે થઈને પોતાની વાતો મૂકવા માંડે છે, પોતાની વિચારધારા મુજબ ઇતિહાસને તોડી મરોડીને મૂકવા માંગે છે, જેને ગુજરાતનો જે આમ ક્ષત્રિય છે અથવા તો અમારા ક્ષત્રિય આગેવાનો છે અથવા તો અમારા વડીલો છે, જે કોઈ રાજકીય પક્ષ જોડે જેમને લેવા દેવા નથી, એ ક્યારેય સ્વીકારે નહીં. જ્યારે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય અસ્મિતાનું આંદોલન આખા ગુજરાતમાં છેડાયું, ઘણા બધા એવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હતા, કાં તો એ સદંતર ચૂપ રહ્યા અથવા તો ખુલીને તરફેણમાં ક્ષત્રિય સમાજના પક્ષમાં ઊભા રહ્યા. ત્યારે પણ ભાજપના સહપ્રવક્તા જયરાજસિંહ ત્યારે પણ બફાટ કર્યો હતો, ત્યારે પણ સમાજ વિરુદ્ધનું નિવેદન આપ્યું. સમાજની જોડે નથી ઊભા રહેવું તો તમારે ક્ષત્રિય સમાજના પ્રમુખ, ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના પ્રમુખ શું કામ બની રહેવું જોઈએ? પહેલાં તો તેમનું રાજીનામું કઈ રીતે બન્યા મને ખબર નથી, પણ સૌપ્રથમ તો તુષારભાઈ આપના માધ્યમથી કહીશ કે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ તરીકે પહેલાં તો તાત્કાલિક એમને રાજીનામું આપી દેવું જોઈએ કે જ્યારે ક્ષત્રિય અને રાજપૂત વિરુદ્ધ આ પ્રકારના ખોટા નિવેદનો અથવા તો ખોટા બફાટ કરતા હોય તો આ પ્રકારના વ્યક્તિઓને સમાજનું નેતૃત્વ કરવાની કે સમાજનું નેતૃત્વ લેવાની કંઈ જરૂર નથી. તમે તમારો ઇતિહાસ તમારા ઘરે રાખો, તમારો ઇતિહાસ તમારે જેને ભણાવવો એને ભણાવજો.
પણ ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ પોતાના ઇતિહાસ જોડેના, પોતાના બલિદાનોના ઇતિહાસ જોડેના ચેડા કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લે. બીજી વાત કે આ માત્ર ક્ષત્રિય સમાજનો મુદ્દો નહોતો તુષારભાઈ. આપ કદાચ વિડીયોમાં જોતા હશો ત્યારે એક એમણે શબ્દ લખ્યો છે, બોલ્યા છે કે બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર અને ક્ષત્રિય ચારમાં ક્ષત્રિયોની લડવાની જવાબદારી હતી. હું સ્વીકારું ક્ષત્રિયો લડ્યા, પણ માત્ર ક્ષત્રિયો નહીં, પણ ક્ષત્રિયોની સાથે સાથે અનેક બીજા સમાજો લડ્યા. મહારાણા પ્રતાપને આપણે શૂરવીર ગણાવીએ તો એમની જોડે સેનામાં ભીલ સેનાપતિ પણ હતા, તે આદિવાસી સમુદાયમાંથી આવતા હતા. મહારાષ્ટ્રના મહાર સમુદાયના લોકો જે દલિત સમાજમાં આવે છે એ પણ યુદ્ધ લડ્યા. સૌરાષ્ટ્રના ઇતિહાસમાં જશો તો ક્યાંક આહીરો યુદ્ધ લડ્યા હશે ક્ષત્રિયો જોડે ભેગા રહીને, ક્યાંક કાઠીઓ લડ્યા હશે. હવે અનેક વર્ગના, હું એવું કહું છું કે અલગ અલગ અનેક વર્ગના લોકો, અલગ અલગ અનેક સમુદાયના લોકો જે તે સમયે એમણે આ આપણી પવિત્ર ધરતીમા માટે બલિદાનો આપ્યા હશે દરેક સમાજમાંથી.
પણ મારે એક વાતમાં એ પૂછવું છે કે જયરાજસિંહ જે વાત કરી રહ્યા હતા એ તો ઐતિહાસિક બાબતો પર ચર્ચા હતી. જ્યારે યોગરાજસિંહ એમને ખખડાવી રહ્યા હતા મંચ પર જઈને અને ખૂબ સ્પષ્ટતાથી અંગ્રેજીમાં કહી રહ્યા હતા કે તમારો બફાટ બંધ કરો, તમારો ઇતિહાસ તમારી પાસે રાખો, તમે ખોટો ઇતિહાસ ભણાવી રહ્યા છો જયરાજસિંહ. ત્યારે જયરાજસિંહ પણ સામે કહી રહ્યા હતા કે બાપુ 10 મિનિટ તમે મને સાંભળો, હું આગળની વાત કરવા જઈ રહ્યો છું. પરંતુ આ વિડીયો જે આપણી સુધી પહોંચ્યા છે એમાં એ આગળની વાત શું થાય છે એ નથી પહોંચતું, માટે કન્ક્લુઝન પર આપણે નથી જઈ શકતા કે ખરેખર તેઓ કહેવા શું માંગતા હતા.
સ્પષ્ટપણે જયરાજસિંહનો વાણીવિલાસનો ઇતિહાસ આપ પણ ઘણા વર્ષોથી મીડિયામાં છો અને હું પણ ઘણા વખતથી મીડિયામાં છું. આપણે સ્પષ્ટપણે વાણીવિલાસ ભૂતકાળમાં પણ સાંભળ્યો છે, એમના બફાટ પણ સાંભળ્યા છે. અને એ બફાટ અને વાણીવિલાસ એકવાર માણસથી ભૂલ થાય અને ભૂલ સ્વીકારી લે ને તો એ માણસની નમ્રતા, વ્યક્તિની નમ્રતા ગણાય. પણ ભૂલ સ્વીકાર્યા વગર સામેના પક્ષે દોષનો ટોપલો ઢોળી દેવા માંગતા હોય તો મને એવું લાગે છે કે વ્યક્તિ નો અહમ અને વ્યક્તિનો ઘમંડ જ હોઈ શકે. હું સ્પષ્ટપણે આપના માધ્યમથી કહીશ કે આ જે ઘટનાક્રમો સામે આવ્યા છે એ ક્ષત્રિય અસ્મિતા આંદોલનની વાતથી લઈ અને જે ગઈકાલના વિડીયોવાળા બનાવ સુધીની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક હું એવું કહી શકું કે ક્ષત્રિય વિરોધી જયરાજસિંહ, આ સ્પષ્ટ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ રીતે પુરવાર થાય છે.
પણ તમને નથી લાગતું તો આ તમે જો ક્ષત્રિય વિરોધી જયરાજસિંહ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે, નેતા છે, તમે પણ કોંગ્રેસ પાર્ટીના છો, તો આ તો રાજકારણ શરૂ થશે એવું નથી લાગતું આ મુદ્દાને લઈને?
રાજનૈતિક શરૂઆત કોણે કરી? જ્યારે ક્ષત્રિય અસ્મિતાનું આંદોલન જે તે સમયે ચાલતું હતું, તમે કયા પક્ષમાં છો એનાથી કોઈ લેવા દેવા નથી, પણ તમે જાહેરમાં આવીને બેન દીકરી માટેનું કોઈ નિવેદન કોઈ પણ વ્યક્તિ આપે, કોઈ પણ પક્ષનું આપે, બેન દીકરી માટેનું નિવેદન જો તમે ના વખોડી શકો, બેન દીકરીના વિરુદ્ધમાં આપેલું નિવેદન તમે ના વખોડી શકો, તો એ વ્યક્તિની નૈતિકતા ઉપર સવાલ થવાના. એ વ્યક્તિની નૈતિકતા ઉપર, મોરલ વેલ્યુઝ ઉપર એટલા માટે સવાલ થવાના કે એ વ્યક્તિ બહેન દીકરીઓની અસ્મિતા ઉપર નથી બોલતો. અને ક્ષત્રિયોનો તો ઇતિહાસ છે કે બહેન દીકરીઓ માટે પોતાના માથા આપી દીધા છે અને દરેક સમાજની બહેન દીકરીઓ માટે માથા આપી દીધા છે, અને છતાં બેન દીકરીઓની અસ્મિતા ઉપર જ્યારે વાત આવે અને તમે ચૂપ રહેવાની જગ્યાએ તમે ભાજપમાં સારા દેખાડવા માટે થઈને સમાજની મિટિંગો અલગથી કરવાનો પ્રયત્ન કરી અને એવું પુરવાર કરો કે ના, પુરુષોત્તમ રૂપાલા તો કંઈ ખોટું નથી બોલ્યા, આ તો રાજનીતિ થઈ રહી છે, તો એ રાજનીતિ તમે કરી રહ્યા છે, સમાજ નથી કરી રહ્યો. સમાજનો ઉપયોગ તમે રાજનીતિ માટે કરો છો. તમે તમારે સમાજ માટે કામ કરવું છે તો સમાજ માટે જ કામ કરો, તમારે રાજનીતિ કરવાની જરૂર નથી. ઘણા બધા સામાજિક આગેવાનો એવા છે કે જે પોલિટિક્સમાં છે, પણ એ સમાજના કામો ક્યાંક ને ક્યાંક પડદા પાછળ આવીને, તમારે તો એ પણ હોદ્દા લઈ લેવા છે, તમારે રાજકીય હોદ્દા પણ લેવા છે, સમાજના હોદ્દા લેવા છે, અને પછી જો સમાજના નામે રાજનીતિની વાત આવે તો રાજનીતિના નામે ચિંતા થાય છે. તમે બફાટ કરો, તમે બકવાસ કરો, તો પછી કોઈને કોઈ તો તમને મોઢે કહેવાનું છે ને કે આ બકવાસને બફાટ બંધ કરો.
આ વિવાદના મૂળમાં જોઈએ અને નિવેદનમાં તો પરસોત્તમ રૂપાલાને લઈને જે વિવાદ થયો હતો એમાં પણ તેમણે ઇતિહાસને ટાંકીને નિવેદન આપ્યું હતું, એટલે કે એમને ઇતિહાસ વાંચ્યો હશે ક્યાંય ખબર નથી, પણ ઇતિહાસને ટાંકીને જયરાજસિંહની વાત કરીએ તો એવું પણ ઇતિહાસને ટાંકીને વાત કરી રહ્યા હતા અને ક્ષત્રિય સમાજ સામે અત્યારે ભેરવાઈ ગયા છે. તો ઇતિહાસની જ્યારે જ્યારે વાત આવે છે ત્યારે જે મુદ્દાઓને ચર્ચા થતી હોય છે કે નિવેદન થતા હોય છે તો એમાં ક્ષત્રિય સમાજ આટલો આક્રોશિત થાય છે, આંદોલન કરે છે, વિરોધ પ્રદર્શન કરે છે, પણ જે પરિણામ લાવવા ઈચ્છે છે એ નથી આવી શકતું.
તુષારભાઈ, સ્પષ્ટપણે આખી ઘટનાક્રમમાં જોશો તો 3 વર્ષ પહેલાંનો જયરાજસિંહનો ઇતિહાસ અલગ હતો. એ વખતે કંઈક બીજો ઇતિહાસ વાંચતા હતા અને હવે કંઈક નવો ઇતિહાસ વાંચે છે. એટલે હવે એમને તો શું છે કે અહીંથી ત્યાં ને ત્યાંથી ત્યાં કરવાની આદત પડી ગઈ હશે, પણ મને નથી. એટલે હું સ્પષ્ટ કહીશ કે કાં તો તમે 5 વર્ષ પહેલાં જે ઇતિહાસ જોડે વળગેલા હતા એ ઇતિહાસની વાત કરો, અને કાં તો સ્વીકારો કે એ વખતે તમે જે કરતા હતા એ ખોટું કરતા હતા.
પણ ઇતિહાસ ઇતિહાસ હોય છે બાપુ, એ શક્ય નથી કે ઇતિહાસ થોડો અલગ અલગ હોઈ શકે.
એટલે હું એ જ કહું છું, હું એ જ કહું છું કે ઇતિહાસની ઘટનાઓને જે રીતે જોવામાં આવે છે એ ક્યાંક ને ક્યાંક પુસ્તકોમાં ઉતારેલા વ્યક્તિઓના આધારે જોવામાં આવે છે.
હમ
હું કે તમે ઇતિહાસ નક્કી ન કરી શકીએ.
હમ
જે બનાવ બન્યો છે એ હકીકત છે, એને આપણે નકારી ન શકીએ, કારણ કે એને આપણે બદલી પણ નથી શકવાના.
હમ
પણ જે ઇતિહાસ નથી બન્યો એને હું અત્યારે ઇતિહાસ બનાવું તો તમે મારી વાત સ્વીકારશો?
નહીં,
હું એવું કહીશ કે આઝાદીના આંદોલનમાં ભાજપની ભૂમિકા હતી તો તમે સ્વીકારશો? તમે કહેશો ના, ભાજપની નહોતી, તમને નહોતું.
અસ્તિત્વમાં જ નહોતું.
અને તમે એવું કહો ક્ષત્રિયો માટેની વાત કરો કે ક્ષત્રિયોનો ઇતિહાસ, હું તો આઝાદીની લડાઈની પણ વાત કરું, સરદારસિંહ રાણાને કેમ ભૂલી જાઓ છો? અંગ્રેજો સામે કઈ રીતે બાહોશીથી લડ્યા હતા? તમે ક્ષત્રિયોના અંગ્રેજો સામેના ઇતિહાસની વાત કરો છો તો સરદારસિંહ રાણા સાહેબને કેમ ભૂલી જાઓ છો? ઇતિહાસમાં એમનું નામ જેને કહી શકાય કે ગોલ્ડન, સુનેરા શબ્દોમાં અંકિત છે. આવા અનેક નામ. 1857ની ક્રાંતિની વાત કરીએ તો કેટલા ક્ષત્રિયો લડ્યા હતા? બીજા અનેક સમુદાયના લોકો લડ્યા હતા, તો કેમ ભૂલી જવાય છે એ લડાઈઓને? આવા અનેક કિસ્સાઓ છે. અને તમે જે પ્રકારના નિવેદનો જે મીડિયાના માધ્યમથી આવ્યા એ પ્રકારના જો નિવેદનો આપતા હશો તો ક્ષત્રિય સમાજ સાંખી લઈ લે.
તો હવે આગળ શું કરશે ક્ષત્રિય સમાજ જયરાજસિંહના નિવેદન મામલે?
પહેલાં તો સ્પષ્ટ મેં આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી જે વાત કરી કે સ્પષ્ટપણે હું માનું છું કે રાજપૂત સમાજના, ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ પદેથી તેમણે રાજીનામું આપવું જોઈએ. નક્કી કરે કે એમણે ભાજપની રાજનીતિ કરવી છે કે સમાજ માટે કામ કરવું છે. પહેલી વાત તો આ
એટલે જયરાજસિંહના રાજીનામાની, સમાજના પદ પરથી રાજીનામાની માંગણી છે.
ચોક્કસપણે. અને બીજી વાત કે જે મનુવાદી માનસિકતામાં તે જીવી રહ્યા છે એ મનુવાદી માનસિકતા માટે ભારતના સંવિધાનમાં જગ્યા હાલ પૂરતી તો નથી, હજી સંવિધાનમાં ફેરફાર નથી આવ્યો. એટલે જ્ઞાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થાની ચર્ચા હાલની સાંપ્રત પરિસ્થિતિમાં કરે હું માનું છું યોગ્ય નથી. દરેક સમુદાયને આપણે માન સન્માન આપવું જોઈએ, જ્યારે આપણે રાજનૈતિક લોકો હોઈએ કે ના હોઈએ, દરેક સમાજની ગરિમાનું ધ્યાન રાખવું જોઈએ. તમે મન ફાવે એમ બીજા બધાની ગરિમાને જોખમો એ હું માનું છું બિલકુલ યોગ્ય નથી.
જી, તો ટૂંકમાં અત્યારે ક્ષત્રિય નેતા પાર્થિવરાજસિંહનું કહેવું છે કે તેઓ જયરાજસિંહના ક્ષત્રિય સમાજના અધ્યક્ષ પદ પરથી રાજીનામાની માગણી કરશે. જયરાજસિંહ પરમારના માણસા ખાતેના નિવેદનમાં જે કોઈ બાબતોની ચર્ચા થઈ રહી હતી, ઐતિહાસિક બાબતો પર ચર્ચા કરી રહ્યા હતા તેવું માનવામાં આવે છે ને તેવું તેમના વિડીયોઝ પરથી જણાઈ પણ આવે છે. પરંતુ ત્યારે માણસાના ભૂતપૂર્વ રાજવી પરિવાર જે છે તેમના વંશજ છે યોગરાજસિંહ, તેમણે ઊભા થઈ મંચ પર જઈ તેમને ખખડાવ્યા, અટકાવ્યા અને કહ્યું કે આ તમારા ઇતિહાસની વાતો ખોટી છે, તદ્દન પાયાવિહોણી છે, તમે આ ખોટી વાતોને બંધ કરો અને સાચા ઇતિહાસની વાતો કરો. આ મુદ્દાને લઈ હવે ક્ષત્રિય સમાજ શું કરે છે જોવું રહ્યું. સમાચારો પ્રમાણે માહિતી મળી રહી છે કે માણસા ખાતે એક બેઠક ક્ષત્રિય સમાજ કરવા જઈ રહ્યું છે જયરાજસિંહના આ મુદ્દાને લઈને, અને ત્યાં કોઈક મોટો નિર્ણય લેવાઈ શકે છે. જોઈએ હવે આગળ શું થાય છે. હાલ તો ક્ષત્રિય સમાજના આગેવાનો અને નેતાઓ આક્રોશિત જોવા મળી રહ્યા છે જયરાજસિંહના આ નિવેદન બાદ. આ પ્રકારના વિગતવાર સમાચાર, અહેવાલ અને આપના સ્વમાનની વાત સ્વમાન કરતું રહે છે, માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.